કેમ છે એવરીવન, સ્વાગત છે તમારું એક જોરદાર નવા વિડીયોમાં. તો આજે આપણે ફરીથી રમવા જઈ રહ્યા છે ભાઈ G T A five. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો રાપચીક video. ઓલ રાઈટ ગાઈસ, આવી ગયા છે ભાઈ આપણે ગેમમાં. તો તમને યાદ જ હશે કે ભાઈ આપણે પાછલા વિડીયોમાં આપણે બનાવ્યો તો ભાઈ ચોરી માટે બહુ મોટો પ્લાન, બરાબર?
She'll come back.
તો પ્લાન તો બનાવી લીધો તો, બટ હવે એને ભાઈ એપ્લાય કરવાનો છે ભાઈ. કેમ નહીં કરીશું એની માટે પણ આપણે સૌથી પહેલાં લેસ્ટરનું અપ્રુવલ જોઈએ છે, બરાબર? તો ઓલમોસ્ટ મારા ખ્યાલથી ભાઈ એક કે બે દિવસમાં તો આવી જ જશે ભાઈ લેસ્ટરનું અપ્રુવલ. અને ગાડી ઠોકાઈ ગઈ ભાઈ યાર. તો લેસ્ટરનું અપ્રુવલ આવે પછી પણ આપણે ઘણું બધું કામ કરવાનું છે ભાઈ, વ્હીકલ્સ અરેન્જ કરવાના, એમ્યુનેશન ને બધું ઘણું બધું કામ કરવાનું છે. તો ચલો ભાઈ જઈએ અત્યારે, જોઈએ ભાઈ લેસ્ટરને મળીએ કે ભાઈ શું થયું ભાઈ આપણું. તો ચલો જઈએ ભાઈ ફટાફટ લેસ્ટર જોડે. ઓલરાઈટ, તો ભાઈ લેસ્ટરનો મેસેજ આવી ગયો છે કે ભાઈ એને જોઈશે ભાઈ બે વ્હીકલ. તો આપણે ગમે તેમ કરીને એ બે વ્હીકલ લાવી આપવાના છે. તો લેસ્ટર આપણને લોકેશન શેર કરશે, આપણે ત્યાં જઈને ભાઈ વ્હીકલ અરેન્જ કરીને ભાઈ લેસ્ટરની જગ્યા પર મૂકી દેવાના, બરાબર? તો ચલો જઈએ ફટાફટ ભાઈ વ્હીકલ લેવા. ઓલ રાઈટ ગાઈસ, આપણે લોકેશન ઉપર પહોંચવાની તૈયારીમાં જ છે ભાઈ. ઓલમોસ્ટ કંઈક લોકેશન તો ભાઈ અહીંયા જ બતાવે છે, તો અહીંયા જ કંઈક હશે. તો ચલો ભાઈ ફટાફટ આપણે એક વેન ચોરી કરવાની છે. બગ સ્ટાર કરીને કોઈ વેન છે એ આપણે ચોરી કરવાની છે, બરાબર? એકદમ શાંતિથી ભાઈ ચોરી કરવી પડશે. જો પોલીસ પોલીસ પડી ગઈ તો આપણી બેન્ડ વાગી જશે અને પ્લાનમાં પણ ભાઈ બહુ મોટો રિસ્ક ઊભો થઈ શકે છે, બરાબર? તો આપણે ભાઈ ઓકે બગ સ્ટાર કરીને અહીંયા જ છે.
Whoa! This is private property. Move along, please.
Okay ચલો ભાઈ, Okay અહીંયા બે વેન પડી છે.
What's the problem?
Whoa! Where you think you're going? Come out of there!
Okay તો આમાંથી જ આપણે ગમે તે એક ઉઠાઈ લઈએ ભાઈ. ઓકે તારી બેનને
You! Out! Now!
નહીં જાઉં, જા થાય નીકળ લે ભાઈ. તમ તમારે તમારા જેટલા હગાવાલા હોય બોલાયેલા હો ભાઈ, બીક નહીં લાગતી.
We gotta drag you out?
ચાલ ભાઈ એક જ મૂકો
He killed him! Run!
ભાઈ. આ લોકોએ અલાર્મ વગાડ્યું ભાઈ.
Security! Get the police!
ભાઈ બેન્ડ વાગી ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ બહુ મોટી ભાઈ.
Oh my God! He's dead!
આ લોકોએ અલાર્મ વગાડ્યું અને ભાઈ બે સ્ટારની પોલીસ પણ આપણી પાછળ પડી ગઈ છે યાર. અબે યાર શિટ મેન. ઓકે ભાઈ પોલીસની ગાડી પણ આવી ગઈ છે. ચલો ભાઈ ફટાફટ અહીંયાથી રફુ ચક્કર થઈ જાઓ, નીકળ ભાઈ આપણા ભાઈ પ્લેનની બેન્ડ વાગી જશે ભાઈ. ભાઈ આગળથી આનું બોનેટ પણ ખુલ્લું છે યાર. ઓકે ઓલમોસ્ટ ભાઈ થોડીક તો આગી પાછી થઈ છે પોલીસ. જો ભાઈ આપણને ચાન્સ મળે તો અહીંથી ભાઈ આગું પાછું થઈ જવાનું છે, બરાબર? ઓકે આપણને મેપમાં ભાઈ આપણી આગળ જ બે પોલીસની ગાડીઓ દેખાય છે.
ઓલ રાઈટ ભાઈ, ખબર પડી ગઈ એ લોકોને. કોઈ નહીં, ચલો ચાલ ચાલ, તારી બેનને હરીભાઈ લઈ જાય ભાઈ. ભાઈ બીતા નથી ભાઈ, ગમે તેમ કરીને ભાઈ ખોપચામાં જઈને ભાઈ હંતાવવું પડશે, નહીંતર આ પોલીસવાળા આપણી બેન્ડ વગાવશે ભાઈ. અને એક તો આ ખટારો પણ એટલો બેકાર છે ને ભાઈ, ભાગતો જ નથી. શી ખબર કેમ લેસ્ટરે મંગાવ્યો છે આવો બેકાર ખટારો ભાઈ. ઓ ભાઈ
Hey, you hit me!
ઠોક્યો ભાઈ. ભાઈ આગો જાના હો પારા. Okay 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 okay, ભાગો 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 ભાઈ. ચાબુકની ચિંબકની જેમ ભાઈ ગાડી ચોટી છે આપણી પોલીસવાળાની આપણી પાછળ. કંઈક તો આગું પાછું કરવું પડશે ભાઈ, સીધે સીધા જઈશું ને તો નહીં મેળ આવે મારા ખ્યાલથી. અબે યાર, ખોપચામાં જવું પડશે ગમે ત્યાં ભાઈ, નહીંતર આપણે બેન્ડ વાગી જવાની છે યાર. ચલો ભાઈ ફટાફટ. ઓકે ઓલમોસ્ટ ગાઈસ આપણે આગા પાછા તો થઈ જ ગયા છે ભાઈ. પેલી ટનલ મળી જાય ને તો બહુ મજા આવી જાય યાર. ઓકે અહીંયા ખોપચામાં ઘાલ દો ભાઈ. ઓલમોસ્ટ ગાઈસ પોલીસ જતી રહે તો સારું છે ભાઈ. ઓકે ભાઈ અહીંયા કોઈક તો કઈ જગ્યાએ ઘાલી દો ભાઈ પાર્કિંગમાં એવી. ઓહ ભાઈ અહીંયા તો બહુ મોટી જગ્યા છે ભાઈ, ખબર એ પણ નહીં પડે. ઓકે અહીંયા વેઇટ કરીએ ભાઈ આપણો થોડો ઘણો. ઓલ રાઈટ, તો ભાઈ પોલીસ જતી રહી છે આપણી પાછળથી ભાઈ, થોડો ઘણો વેઇટ કર્યા પછી. તો હવે જવાનું છે ભાઈ આપણે ફ્રેન્ક લેસ્ટરની બતાવેલી લોકેશન ઉપર. તો ચલો ભાઈ ફટાફટ અહીંયાથી જ જતા રહીએ ભાઈ, અહીંયા નજીકમાં જ છે એટલે વાંધો નહીં આવે. તો ચલો ફટાફટ જઈએ ભાઈ લેસ્ટરની લોકેશન પર. ભાઈ આ ખટારો કેમ મંગાવ્યો છે મને ખબર નથી પડતી, કેમ કે ભાઈ એટલો બેકાર છે ને યાર કે વાત જ ના થાય ભાઈ. હાવ નાનો નાનો છે ભાઈ. અને ભાઈ આનું આગળથી બોનેટ બોનેટ બધું પણ ખુલી ગયું છે. ઓકે ચલો ભાઈ, લેસ્ટરની ઓફિસની બાજુમાં જ મૂકવાનો છે, એટલે ભાઈ એને જ્યાં મૂકવો છે ત્યાં મૂકી દો. ઓકે ભાઈ ખોપચામ કરી દો ભાઈ. ચાલો ભાઈ એક કામ તો પતી ગયું ભાઈ આપણું. ઓલ રાઈટ, તો ગાઈસ આપણે એક વેન તો ઓલમોસ્ટ ચોરી કરીને ભાઈ સંતાડી દીધી છે. તો હવે આપણે ચોરી કરવાની છે બીજી વેન. પણ બીજી વેનમાં ટ્વિસ્ટ એવો છે કે ભાઈ આપણે ચાલતી ગાડીએ ભાઈ એને ચોરી કરવાની છે. મતલબ જો આ આ જે વેન જાય છે ને એ જ આપણે લેવાની છે, બરાબર. પણ આ ગાડી ભાઈ ચાલુ છે ભાઈ, હવે રસ્તા વચ્ચોવચ્ચ કેમની ચોરી કરવી ભાઈ, બહુ થોડીક ડિફિકલ્ટ લાગે છે. કોઈને ભાઈ ટ્રાય કરીએ છીએ ભાઈ, આની સામે નાખીએ ગાડી, જોઈએ છે ભાઈ શું થાય.
ઓકે ઓકે, ઊભી રાખી દીધી એને. ઓકે, તારી બેનને હરીભાઈ લઈ જાય. નીકળ બહાર, બહાર નીકળ હોપારા, ચાલ ચાલ.
Are you sure about this?
ઓ ભાઈ યાર, પોલીસ ભાઈ, આ પોલીસ વાળો ગોળીઓ મારે છે ભાઈ. પોલીસ પાછળ ફરી પડી ગઈ ભાઈ. ભાઈ એક વાહન ચોરી કરે છે ને એક પોલીસ પડે છે ભાઈ, સીન જ અલગ છે. અહીંથી જ ભાઈ નીકળી જઈએ આપણે ખોપચામાં. ભાઈ ઊંધા ભરાયા, ઊંધા ભરાયા ભાઈ. આગો જા, આગો જા, આગો જા, આગો જા, આગો જા, આગો જા, આગો જા. હા ભાઈ યાર, પાછળ કાં ઠોકે તું હોપારા.
Hey, you hit me!
ચલો ભાઈ, ઓલમોસ્ટ ભાઈ પોલીસના હાથમાં તો નહીં આવ્યા આ વખત ભાઈ. ગઈ વખત તો ગજબ પકડાયા હતા આપણે. કોઈ નહીં ભાઈ, આ વખત તો બચી ગયા છે, પણ આ પણ એકદમ ખટારા જેવો વાહન છે ભાઈ. આ લેસ્ટર સી ખબર શું કરે છે આપણી જોડે, એ જ નહીં ખબર પડતી. ચલો તો ભાઈ ફટાફટ આને પણ એની લોકેશન ઉપર મૂકી દઈએ ભાઈ. ઓલમોસ્ટ ગાઈસ આપણે બે ચોરી તો કરી લીધી છે, મતલબ બે વ્હીકલ્સ જે અરેન્જ કરવાના હતા એ આપણે કરી લીધા છે. હવે કરવાની છે ભાઈ ફાઇનલી ચોરી. તો ચલો ભાઈ ફટાફટ, એ પણ મજા આવશે. તો સૌથી પહેલાં ભાઈ આને મૂકી દઈશું અહીંયા. ઓકે ચલો ભાઈ, લેસ્ટરને ફોન કરીને કહી દઈએ કે ભાઈ આપણે વસ્તુ લઈને મૂકી દઈએ, બરાબર.
Hey, Lest, I got the good night gas.
Of doing this.
All Right guys, આપણે આવી ગયા છે ભાઈ Lester જોડે, બરાબર.
We go in smart, or we go in loud and dumb.
હવે પ્લાન proper એકવાર discuss કરીને પછી આપણે ભાઈ જઈશું હિસ્ટ કરવા, બરાબર.
Remember the vents? If we're gonna be smart, we pump a little knockout gas through the air system, then hit the cabinets while everyone's out.
તો ચલો
You'll... A hacker can disable the cameras the length of time. The alarm will be operating. The exit strategy is more or less the same for both options.
ચલો ભાઈ, બધું almost check થઈ ગયું છે, tools એપ્લેવર.
The driver you pick will, of course...
Okay ભાઈ, પ્લાન પણ આપણે રૂટ કરી લીધો છે ભાઈ ઓલમોસ્ટ ભાઈ, બધું
So how do you want to do this? Run in through the front door or try to play it smart?
already ભાઈ બધું આપણે સેટ કરી દીધું છે. હવે ભાઈ આપણે સિલેક્ટ કરવાનું છે કે ભાઈ સ્માર્ટ તરીકે કરવો છે કે ભાઈ લાઉડ આમ ડેન્જર. હવે આપણે ડેન્જર જ કરીશું ભાઈ.
Ah, still a hothead? Well, some things never change. Select personnel with that in mind.
Okay તો ભાઈ,
As ever, the better they are, the bigger the cut.
okay ભાઈ આની skills જોવી પડશે ને.
Now the driver, they'll source the buy.
આની સ્કિલ બરાબર છે ભાઈ, આ ડ્રાઈવર રહેશે બરાબર આપણો. ચાલો
Eddie Toh. Now you can count on him to get you out of a spot.
Eddie ચો.
Guns.
ચલો બીજો કોણ છે?
Yeah, it might be hot and heavy in there. This guy'll keep it from going bad.
okay આને select કરીએ ભાઈ,
Gus Mota. He's a pro.
ખસમોડા. હે ચલો ભાઈ આ પણ Select થઈ ગયો.
Not much else to say. Hacker. Back office, but this is the person who will determine how long you get inside.
Okay
This guy, Rick, let's take a chance on him.
That look good to you?
Rick locker, આ રિક લોકર જે હેકર છે આપણે ઓલરેડી ભાઈ એની જોડે આપણે કામ કરેલું છે, એટલે આપણે એને સિલેક્ટ કર્યો, બરાબર.
Are you sure?
અને પેલા બેની સ્કિલ્સ જોઈને સિલેક્ટ કર્યો છે. ચલો
Okay, uh, I'll look into how you... Oh, yes.
Huh?
Good, good.
All right, તો ભાઈ આપણે planning proper કરી લીધી છે, બરાબર.
I'll call you when everything's ready. You'll need to pitch it to the guys.
હવે જવાનું છે ભાઈ હિસ્ટ કરવા, બરાબર.
Whoa, what, my rep don't count for nothing no more?
All right guys, ઓલ રાઈટ ગાઈસ, ભાઈ હવે વેઇટ કરીએ છીએ ભાઈ આપણો. ચલો ફટાફટ ભાઈ આવી ગયો છે ભાઈ Michael એકદમ રાપચીક ભાઈ ચોડમાં ભાઈ.
All right. I want to say thanks for being a part of our little operation. We're all professionals. We all know this.
ચલો ભાઈ, all guys, best of luck.
F, come on, get in. Ricky, I hope you can manage the truck with the bikes.
ચલો ભાઈ ફટાફટ.
Other three, you're riding with me.
ચલો ભાઈ, આપણે ચલાવવાની છે van.
Gus, Eddie, I need you in the back of the van. Franklin's driving, I'm in the passenger seat.
okay, ચાલ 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 ભાઈ. ભાઈ આપણે વાન લાવ્યા હતા ભાઈ, આનો તો કલર બલર બદલી નાખ્યો આણે. ચલો ભાઈ, બીજી વાન લાવ્યા હતા એ કાં ગઈ એ ખબર ના પડી ભાઈ. આ તો ભાઈ લેસ્ટરે કાંકથી બંદોબસ્ત કર્યો છે, બરાબર. અને ભાઈ બાઇક પણ લગભગ લેવાના હતા, ખબર નહીં ભાઈ લેસ્ટરે શું સીન કર્યો છે, બરાબર. ઓલ રાઈટ ગાઈસ, ચલો ભાઈ આપણે નીકળી ગયા છે ભાઈ અહીંયાથી. ચલો ચલો ભાઈ, પહેલી હિસ્ટ ભાઈ માઇકલની ભાઈ. આપણે ધંધો છોડ્યા પછીની ફરીથી ધંધો ચાલુ કરીએ એના પહેલી લિસ્ટ છે ભાઈ.
All right, listen up.
ચલો ભાઈ ફટાફટ જઈએ ભાઈ.
Four of us in this van.
આ તો આવશે ધીમે ધીમે, એનું કંઈ કામ નથી અત્યારે.
We're about to become accomplices in a major crime.
અત્યારે આપણે આ પાંચનું જ કામ છે, બરાબર.
I gotta be able to trust you with my life, my liberty, my reputation.
ચાલો ભાઈ, એકદમ સાચવીને જવું પડશે, police ના પડે એનું ખાસ ધ્યાન રાખવું પડશે, બરાબર.
Same goes the other way. A crew will only work, only work, when there's trust. So, in the interest of fostering that type of relationship in the short time we've got, let me introduce myself.
કેમ કે જો પોલીસ પડી તો ભાઈ પ્લાનની બેન્ડ વાગી જવાની છે આપણે.
I'm Michael. I've done this type of thing before, more than a few times, and I've made good money doing it.
okay ભાઈ, traffic પણ બહુ છે આજે તો યાર એની મને. કોઈ નહીં ભાઈ, ચલો ફટાફટ.
Enough to spend a long time not doing it. I hope it goes without saying, I know a lot of people. Anyone yaps about me or any of you, you'll be dealt with.
All right ગયો ભાઈ, Almost ભાઈ આપણે પહોંચવા આવ્યા છે ભાઈ.
Got it?
ચલો ભાઈ મુહૂર્ત કરીએ ભાઈ આજથી ભાઈ.
Good. Now, Frank, over to you.
Uh, yeah, man, I'm Franklin, dog.
પહેલેથી ભાઈ એકવાર ઘૂસીએ એટલે ભાઈ બહાર તો નીકળવાના નથી ભાઈ આપણે આ બધી gang war ને ચોરી બધી એમાંથી.
And, um, I'm new to these kind of planned out detail robberies. I've done my share of small jobs, you know, liquor stores, warehouses, boosting cars.
તો ચલો ભાઈ આજથી ચાલુ કરીએ છીએ ભાઈ માઇકલની ફરીથી underground ભાઈ.
And then I met this dude right here, Michael, man. And he turned me on to this thing.
All right ભાઈ, પહોંચવા આવ્યા છે
So, who's next?
I'm Gustavo Gus Mota.
ભાઈ આપણે.
I'm from East Los, know what I'm saying? It's to blame for the Vagos, but hey, don't tell him I told you that.
ચલો ભાઈ અહીંયા જ છે ભાઈ, એકદમ પ્રોપર ધ્યાનથી કરવું પડશે, બરાબર.
I'm gonna need them homies if I go away. Guess I found out pretty young I could pull a trigger.
ચલો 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 ચલો.
But it was a couple of years before I started doing.
Okay all Right
This is it.
Let's move.
ભાઈ, માઇકલે એકદમ સેટિંગ કરીને મૂકી દીધી ગાડી. ઓકે ચાલો ભાઈ, હેલ્મેટ બેલ્મેટ બધું પહેરી નીકળે છે આ લોકો.
Go get the bikes. Let's go.
Go go.
Ready?
ચાલ. ઓ ભાઈ Michael બગડ્યો ભાઈ સાહેબ.
Gentlemen, this is your moment. Please don't make me ruin all the great work your plastic surgeon.
ચાલો હવે લૂંટું લૂંટવાનું ચાલુ કરો ભાઈ.
Go, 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 go! I'll clean out these displays.
ચાલો ભાઈ,
Rose, I wouldn't stay in there too long, okay? This alarm is gonna go at some point.
You gotta be kidding me!
Okay ચલો ભાઈ ફટાફટ ભાઈ આપણે ચોરી કરવાની.
Why did I employ a hacker who can't run antivirus software?
આ જેટલું ગ્રીન Green છે બધું લેવાનું છે આપણે.
Um, okay, the alarm hasn't gone off yet.
Let's go, let's go!
હું ચલાવે ભાઈ, ડેન્જર ભાઈ. આ કઈ કઈ ગલીઓમાંથી કાઢે છે ભાઈ, આ તો આપણને ખબર જ નહોતી. મતલબ ફ્રેન્કલિનને કશી ભાઈ આ બધી ખબર જ નહીં. આ બધી વસ્તુ ભાઈ માઇકલ અને લેસ્ટરની જ મગજમાં હતું ભાઈ. આ બધા ભાઈ ભરાઈ ગયા છે જોરદાર ભાઈ. ઓલમોસ્ટ ભાઈ આપણે પાંચ કરોડ રૂપિયા જેટલી ચોરી કરી છે ભાઈ. ચલો ચલો ફટાફટ ભાઈ, જો પોલીસના હાથે ચડ્યા તો મર્યા સમજો. ઓકે ઓકે, ચાલ ચાલ ભાઈ ચાલ ફ્રેન્કલિન બાબુ. ભાઈ આ તો કંઈક તો ભાઈ અંડરગ્રાઉન્ડ ટનલમાં આવ્યા ભાઈ આપણે આ.
Bear left here and hard left when you
ચાલ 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 ભાઈ. ઓ ભાઈ આ લોકો આ બે તો જબ્બર એક્સપર્ટ છે ભાઈ આપણા, કેમ કે એ ભાઈ પહેલે પણ એફઆઈબીમાં કામ કરી ચૂક્યા છે ભાઈ. લેસ્ટર પણ ગજબ માણસ છે યાર, ગમે તેવા માણસને તો રાખતો જ નથી ભાઈ. મતલબ એફઆઈબીના માણસોને ભાઈ એ લોકો ચોરી કરાવડાવે છે. વિચાર કરો ભાઈ કેવા નેક્સ્ટ લેવલ સુધીના ભાઈ મગજ હશે.
Then we're okay.
ઓહો ભાઈ આ લોકોને રસ્તો મોઢે છે ભાઈ. ચલો ચલો ભાઈ ફટાફટ, almost ભાઈ આપણે બહાર નીકળવાની તૈયારીમાં છે ભાઈ.
Dudes, we're here, and it, uh, looks like the cops, know where you're coming out the sewer.
ભાઈ ડક બાઈક છે ડક. ઓ ભાઈ આ લોકો તો આપણી રાહ જ જોતા હતા.
Don't worry, I got you.
okay આપણે પોલીસવાળાને નહાડવાના છે હવે. ચાલ એક નહાડી દીધો.
Keep going. I'll get to work on the cops with these bullblocks.
ચાલો ચાલો ભાઈ બીજો બીજો
Deal with these guys.
ભાઈ આપણે ગાડીઓ તોડીએ છે ભાઈ.
Bro. Smash the cop cars.
Oh, they're going down.
okay હજી પણ આગળ આવે છે એક.
Damn, wrong block. Cut to the left when I get There's some serious heat out here.
ચાલો ચાલો ભાઈ Almost guys હવે પોલીસ જતી રહેશે મારા ખ્યાલથી. ઓકે તમે પણ આવ્યા છો, લેતા જાઓ તારે, લેતા જાઓ.
Back up's here. Watch your ass.
You mind if I video this?
ભાઈ almost આપણી હીસ્ટ ભાઈ Successful થઈ ગઈ છે.
It is insane! You know what I'm saying? Back across the other side, right?
ભાઈ મારો ખટારો ના બગડવો જોઈએ ખાલી.
Look out, more rollers! We running out of river.
ચલ ચલ ભાઈ, લાસ્ટમાં ગેમની બેન્ડ ના વાગે ભાઈ.
No more cherry tops, bro.
ભાઈ ખાલી હવે બીક એક છે કે ભાઈ ખટારાના ટાયર ના
We are clear.
All right, we got a window.
તોડ નાખે, નીકર પતી ગયું ભાઈ, આપણે ભાગી નહીં શકીએ એટલે.
Let's stop at the end of the river, get the bikes in the truck.
Okay ભાઈ, ખટારામાં મૂકી દો તમારા બાઇક્સ ત્રણે ત્રણ. ચલો ભાઈ જોરદાર ભાઈ, ચલો ચલો બાઇક ચડાવો છે.
F, come on, get in.
ચાલ
Lester's around the corner at the lockup.
Okay ભાઈ, મતલબ લેસ્ટરનું મગજ જ જોરદાર છે ભાઈ. પોલીસવાળા બાઇકને હોદતા રહે અને આપણે ખટારામાં ચડાવીને ભાઈ રાપથી ગાયબ, ગજબ. કોઈ નહીં ભાઈ, ચલો હવે આ ખટારો મૂકવાનો છે આપણે લેસ્ટરની બતાવેલી લોકેશન ઉપર ભાઈ.
Oh,
અત્યારે તો બધો માલ
I'm
fuck, man.
ભાઈ almost
sorry about
I thought I was gonna be stuck to that bike.
ભાઈ underground કરવો પડશે, કેમ કે હમણાં હમણાં ચોરી થઈ છે.
Yeah, I thought you were gonna be stuck under a cop car.
There gotta be more dudes waiting around that way.
એટલે ભાઈ લેસ્ટર વિચારીને, હરખું વિચારીને ભાઈ ચોરી.
We did not just get away with that shit, did we?
તો ભાઈ લેસ્ટરે ભાઈ આપણે ભાઈ અહીંયા હંતાડી દઈએ છે
You know what? I think we did.
Ah, man.
બધું, બટ અત્યારે આપણી જોડે પૈસા નહીં આવે, કેમ કે ભાઈ Lester આ બધું વિચારીને ભાઈ ગમે તેમ Underground વેચવું પડશે, કેમ કે ખબર જ છે ભાઈ ચોરી આપણે કરી છે
All right. Fuck! We did it! You know what I'm saying? Oh, one step closer to retirement.
Holla! I think I found my new calling, bros.
અને ભાઈ તરત માલ વેચીશું તો પોલીસવાળા આપણને પકડી લે, બરાબર? એટલે ભાઈ અત્યારે તો ભાઈ પૈસા મળશે નહીં, મને નહીં લાગતું કે આપણને અત્યારે તાત્કાલિક પૈસા
That's it. Put it in the bay.
Call your gym guy Lesty, baby, because we got merchandise.
મળે, બરાબર? Okay ચાલો ભાઈ, માઇકલ એકદમ ફૂલ ચોડમાં ભાઈ.
All right, people. We need to split up. They're gonna be looking for a crew.
okay ભાઈ, લેસ્ટર આવી ગયા,
I'll wire your cuts when the rocks have been sold.
This shit was crazy, dog.
લંગડો મારા લંગડા.
So what now?
We get out of here. Keep our...
ચલો ભાઈ, ચોરી અહીંયા પૂરી થાય છે, બરાબર? ઓલ રાઈટ ગાઈસ, તો ભાઈ અહીંયા આપણી ચોરી પૂરી થાય છે. તો આજના વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ આપણે બીજા વિડીયોમાં. બાય.